યમ dipdan કરતી વખતે આ મંત્ર બોલાય છે. યમરાજને પ્રાર્થના કરતા: મૃત્યુનામ પાસદંડાભ્યામ કાલેન શ્યામયા સહ ત્રયોદશ્યામ દીપદાનાત સૂર્યજઃ પ્રિયતામ મમઃ. અર્થાત હે યમરાજ, ત્રયોદશીના દિવસે કરેલ આ દીપદાનને આપ સ્વીકારો. પ્રસન્ન થઈને મૃત્યુના પાસ દંડમાંથી વ્યક્તિને મુક્ત કરો, તેનું કલ્યાણ કરો. આ રીતે યમરાજને પ્રાર્થના કરીને ચોમુખી દીપક ઘરના દરવાજાની બહાર પ્રગટાવાય છે દક્ષિણા સહિત, અને બીજા દિવસે તે દીપદાનને પધરાવી દેવાનો હોય છે દક્ષિણા સહિત પણ. અને આ dipdan કરવાથી યમરાજની કૃપાથી ઘરમાં અકાલ મૃત્યુનો ભય રહેતો નથી, પિતૃદેવતા પણ પ્રસન્ન થાય છે. આ ઉપરાંત આજે ઓમ યમ દેવાય નમઃ આ મંત્રનો પણ જપ કરી શકાય છે.